હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. કેમ છો તમે બધા? મજામાં હશો I hope. તો ગાઈઝ, પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈઝ, અત્યારે અમે આવ્યા છે બગીચામાં, હું, સાનિધ્ય અને રિશ્વા. તો સાનિધ્યભાઈ અહીંયા બગીચામાં લપસણી ખાય છે, તો તમે જોઈ શકો છો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અમારા સાનિધ્યભાઈ જો લપસણીમાં લપસણી ખાય છે. ગરમી તો બહુ જ લાગે છે, વરસાદ આવતો નથી, અંધારીને આવ્યું છે. સોનુભાઈ ઘડીકમાં ત્યાં જાય, ઘડીકમાં આ બાજુ જાય છે. શું બોલે રીશુ? આ બાજુ આવતી. હા, કઈ વાંધો નહીં. હા, એક મિનિટ હો બેટા. તો ગઈ સોનુભાઈ જુઓ, ત્યાંથી દેખાય જ છે. અને અમારા રીશુભાઈએ જો માટીમાં રમો છો, માટી ફેરવો છો. રીશુ, શું કરે છે રીશ્વા? એ રીશ્વા, રીશ્વા, ઓ રીશ્વા, રીશ્વા શું કરે છે? રીશ્વા, રીશ્વા, રીશુ અમાર માટી ફેરે છે. રીશુ, એ તો ગાઈસ, તમે જોઈ શકો છો. હા, માટી વાળા હાથે ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. આઈ જાઓ, આઈ જાઓ. હા, જોજે રીશુ, રીશુ પપ્પા આયા. પપ્પા ક્યાં ગયા રીશુના? હમ હા, આઈ છું, આઈ છું. હા, ઉઈ જુ. તો ગઈ જોઈ શકો છો, આ સાનિધ્યભાઈ સામે જુઓ. હા, નીચે ઉતર્યા પાછા. Yellow white T shirt T shirt.
કોઈનું ખુલ્લું હોય તો આખું આમ ફરી આમ ફરી, કોઈનું ખુલ્લું જ નહીં. ખુલ્લું તો કારીગર નહીં ગયા.
સોનુભાઈ આમથી તેમ ફર ફર કરે.
છોકરીઓ રમે છે એક સાઈડ. રીશુ, રીશુ માટીમાં રમે છે. ઉભો ઉભો. અલે રીશુ, રીશ્વા, કેમ આવું? શું થયું? હવે રીશુબા છે ને માટી રમે છે. રીશુ, એ રીશુ, રીશુન પટ્ટાનું બટન તૂટી ગયું છે, ખુલી ગયું છે, મતલબ બંને બટન નીકળી ગયા છે. અને અમારા સોનુભાઈ જો ભાઈ બંધ જોડે વાતો કરે છે. રીશુ, એ રીશુ, રીશુ, જો સોનુભાઈ, જો એક સેકન્ડ. તો ગઈ જાજુ અમારા સોનુભાઈએ ખબર નહીં શું વગાડ્યું અને આ લોહી નીકાળ્યું છે, તો મને કહે છે કે જો મમ્મી, મેરે કો લગ ગઈ. અમારા સોનુભાઈ છે ને, હા, બહુ ઊંધી પકડી છે, સીધી પકડ. તમારા સોનુભાઈ છે ને ગાઈસ, કંઈ ના કંઈ વગાડતા જ રહે છે. તો ગાઈસ, આ છે અમારું વાસણ ઘસવાનું લિક્વિડ, સોરી, વાસણ ઘસવાનું નહીં, કપડાં કપડાં ધોવાનું liquid, liquid detergent power wash. આ ફાઇવ લીટર્સ છે અને અમે બસ અડ્ડામાં, વેરાયટી અડ્ડામાંથી લાવ્યા છે. ત્રણસો રૂપિયાનું આવ્યું છે. હવે જોઈએ, તમને ખબર પડશે, ટ્રાય કરશું, કપડાં ધોઈશું એટલે ખ્યાલ આવશે કે કેવું છે કે કેવું નહીં.
તો ગાઈઝ, જુઓ તમે, આ સોનુભાઈએ વગાડી દીધું છે અને હવે લોહી નીકળે છે. તો બસ અમે હવે આ રૂથી એને અહીંયા થોડી વાર લગાવી દઈશું એટલે લોહી બંધ થઈ જશે.
नहीं हुआ तो स्कूल नहीं जाऊंगा।
हाँ, हो जाएगा, चिंता मत करो।
नहीं नहीं, मुझे तो नहीं होगा।
हो जाएगा, चिंता मत करो।
नहीं होगा। और इसमें बातों तो बंद है कर।
हाँ, बांध देती हूँ. અને અમારા બુન જુઓ, વિશ્વા.
मम्मी, मुझे भी आपके गले बहुत पसंद आने लगे। मुझे मम्मी।
વિશ્વા, હાય કે તો હાય હાય. તો ગાઈઝ, હવે છે ને બધું, તો ગાઈઝ, હવે છે ને હવે આ સ્પાર્કલની બોટલમાં મેં લિક્વિડ ભર્યું છે, તો હવે આપણે આમાં નાખી દઈશું. અને હવે આપણે આને બંધ કરી દઈશું, મશીન ચાલુ કરશું. તો હવે ગાઈઝ, આ કપડાં ધોવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. હવે અહીંયાથી પાણી આવશે આમાં. અને ગાઈઝ, અત્યારે તમે જોઈ શકો છો કે બહુ તડકો નીકળ્યો છે ભડકા જેવો. સવાર સવારમાં દસ વાગે છે. તો ગાઈઝ, તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Guys, thank you for watching.